સવારનો હળવો તડકો રસ્તા પર દેખાતો હતો. તાપ અને સૂરજનું સ્થાન જોતા સવારના લગભગ નવ વાગ્યા હતા. ઓનલાઈન શોપિંગનો ડિલિવરી બોય એપાર્ટમેન્ટ ત્રણસો ચાર નંબરના દરવાજા બહાર ઊભો રહે છે અને ડોરબેલ વગાડે છે. અંદરથી લગભગ ઓગણીસ વીસ વર્ષની છોકરીએ દરવાજો ખોલ્યો અને આશ્ચર્યથી પૂછ્યું, યસ, કોનું કામ છે? સામેથી જવાબ આવ્યો, મેડમ, તમે જે ઓનલાઈન ઓર્ડર કર્યો હતો તેનું પાર્સલ આપવાનું છે. તમારું નામ પિનલ છે? જી હા, મારું નામ જ પિનલ છે. હું આની જ રાહ જોતી હતી. સવારે મેસેજ તો આવી ગયો હતો, મારે પણ ઓફિસે જવાનું હતું. જો તમે થોડા મોડા પડ્યા હોત તો હું તમને સાંજે પાંચ વાગ્યા પછી જ મળત. મોના પણ અત્યારે નથી એટલે હું એકલી જ છું. પછી તો તમારે સાંજે પાર્સલ આપવા પાછું આવવું પડત. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પિનલે પાર્સલ હાથમાં લીધું અને હળવી સ્માઇલ આપતા સાઇન કરતાં કરતાં કહ્યું. ડિલિવરી બોય પાર્સલ આપીને જતો રહ્યો. પિનલે દરવાજો બંધ કર્યો અને પાર્સલને શાંતિથી જોવા લાગી. પાર્સલ જોતા એના મનમાં આનંદ આવી ગયો હોય એવું એના હાવભાવથી લાગ્યું. પિનલના પેરેન્ટ્સ હૈદરાબાદમાં રહેતા હતા. તે દિલ્હીના વસંત કુંજ વિસ્તારમાં એક એપાર્ટમેન્ટમાં ભાડે રહેતી હતી. અહીંયા એને એક સારી જોબ મળી ગઈ હતી એટલે એપાર્ટમેન્ટ ભાડે રાખીને તેની એક ફ્રેન્ડ સાથે રહેતી હતી. એની ફ્રેન્ડ મોના એને ઓફિસમાં જ મળી હતી અને બંનેને નોકરી સાથે જ લાગી હતી એટલે એપાર્ટમેન્ટ ભાડે રાખી શેર કરી લેવાનું બંનેએ નક્કી કર્યું હતું. મોના અઠવાડિયાની રજા લઈને એના ઘરે ગઈ હતી. પિનલે ઓનલાઈન તેની મમ્મી માટે ગિફ્ટ મંગાવી હતી. એમની અડત્રીસમી વર્ષગાંઠ હતી એટલે એમને ગિફ્ટ આપવાની હતી. તે દરરોજ સવારે લગભગ નવ ત્રીસ સુધીમાં ઘરેથી નીકળી જાય અને સાંજે લગભગ પાંચ વાગ્યા સુધીમાં ઘરે પાછી આવી જાય. આ એનો નિત્યક્રમ હતો. મોના અને મિલન સાથે જ ઓફિસ જાય. મોના પોતાના ઘરે ગઈ હતી. પિનલ ફટાફટ તૈયાર થઈને ઓફિસે જવા નીકળી ગઈ. રોજના કાર્યક્રમ મુજબ પિનલ સમયસર ઓફિસે પહોંચી ગઈ. તરત જ પોતાના કામમાં લાગી ગઈ. બપોરનું લંચ કર્યું. લંચ કરતાં કરતાં બીજા સ્ટાફ જોડે થોડી મસ્તી કરવાની, બધા જોડે હળી મળીને કામ કરવાનું, સાંજના ચાર વાગે એટલે ચા નાસ્તો કરવાનો, બધું સમેટવાનું અને પાછા ઘરે પાંચ વાગતા પહોંચી જવાનું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ એનો રોજનો કાર્યક્રમ. સાંજે પાંચ વાગે પિનલ ઘરે પાછી આવી પહોંચી ગઈ. સાથે થોડું શાકભાજી અને જોઈતી કેટલીક વસ્તુઓ લઈને આવી. એને બધું કિચનમાં મૂક્યું અને પોતાના કામે લાગી ગઈ. રાતનું જમવાનું પતાવીને એણે થોડીવાર ટીવી જોયું, પછી સુવાની તૈયારી કરી. મમ્મી માટે આવેલી ગિફ્ટ પણ પોતાની ઓફિસમાં બેગમાં મૂકી દીધી. બીજા દિવસે એને કુરિયર કરવાની હતી એટલે સમયસર ગિફ્ટ પહોંચી જાય. થોડી વાર પથારીમાં પગ લંબાવીને મમ્મી સાથે ફોન પર વાત કરી. પિનલને હવે ઊંઘ આવવા લાગી હતી એટલે મમ્મીને કહીને સુવા માટે લાઇટ બંધ કરી. હજી દસ મિનિટ થઈ હશે અને એના મોબાઈલમાં મેસેજ આવ્યો, કેમ છો મેડમ, ઘરે એકલા હોય તો હું આવું. નંબર અજાણ્યો હતો અને પહેલાં કોઈ વાર આવો મેસેજ પણ આવ્યો ન હતો એટલે થોડી વાર વિચારવા લાગી. પછી થયું કે આવા મેસેજ તો ઘણીવાર અલગ અલગ જગ્યાએથી લોકો મોકલતા હોય છે.
ઓનલાઈન વેબસાઇટવાળા હશે, સોશિયલ મીડિયામાં એક્ટિવ હોવાથી આવું બધું આવતું રહેતું હોય છે, એની તો એને ખબર જ હતી, એટલે ખાસ કોઈ ધ્યાન આપ્યું નહીં અને મોબાઈલ મૂકી સૂઈ ગઈ. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બીજે દિવસે પિનલ ઉઠી ચા નાસ્તાનો કાર્યક્રમ પતાવ્યો, ઓફિસ જવાની તૈયારી કરી, પણ એના મનમાં કંઈક ચિંતા ફરતી હતી. આગલી રાત્રિએ આવેલો મેસેજ વિશે એને ચિંતા હતી, પણ એ મેસેજ પછી બીજો કોઈ મેસેજ કે ફોન આવ્યો ન હતો, એટલે એને થોડી રાહત પણ હતી. પોતાના રોજના ક્રમ મુજબ એ ઓફિસ ગઈ, રોજના પોતાના ભાગના કામ કર્યા, પણ એને પેલો મેસેજ વારે ઘડીએ યાદ આવી જતો હતો, એટલે એવું મન ઘડીએ ને ઘડીએ ત્યાં જ જતું રહેતું. અને મનમાં થયું પણ ખરું કે મોના હોત તો સારું હતું. પિનલ આમ વિચારતી હતી ત્યાં ફોનની રિંગ વાગી. નંબર અજાણ્યો હતો, પણ એ જ હતો જેમાંથી પેલો અશ્લીલ મેસેજ આવ્યો હતો. પિનલે ડરતા ડરતા ફોન ઉપાડ્યો. કોણ? અરે એ બધું છોડો મેડમ, સાંજે ઘરે કેટલા વાગે આવશો? આપને મળું તો ખરો. એની વાત કરવાની ઢબ અને હસવાની રીતથી પિનલને ખબર પડી ગઈ કે આ વ્યક્તિએ એને હેરાન કરવા જ ફોન કર્યો છે. પિનલે તરત જ હિંમતથી જવાબ આપ્યો, તું જે હોય એ, પણ આજ પછી ફોન કરતો નહીં, નહીં તો પોલીસમાં તારી કમ્પ્લેન લખાવી દઈશ. પિનલે તરત જ ફોન કાપી નાખ્યો અને હવે વધારે ડર લાગ્યો. બીજા દિવસે વહેલા સવારમાં મોના આવી. ઘરનું બારણું આમ ખુલ્લું જોઈને એને નવાઈ લાગી. એ દોડતી ઘરની અંદર ગઈ. ડ્રોઈંગ રૂમમાં કોઈ દેખાયું નહીં. એને પિનલને બૂમ મારી, પિનલ ક્યાં છે તું? કેમ કોઈ દેખાતું નથી? કોઈએ જવાબ આપ્યો નહીં. મોના ચાલતી ચાલતી બેડરૂમમાં ગઈ. રૂમના બારણા પાસે જેવી એ પહોંચી કે હેબતાઈ જ ગઈ. પિનલ બેડ પર બેભાન હાલતમાં પડી હતી. એના હોઠ ચીરાઈ ગયેલા, કપડાં અડધા ફાટી ગયેલા અને વાળ વિખરાયેલા હતા. પિનલની આવી હાલત જોઈને મોના થોડી વાર તો કંઈ સમજી નહીં અને પિનલનો બોલવાનો પ્રયત્ન કર્યો, પણ પિનલે કોઈ જવાબ આપ્યો નહીં. મોનાએ તરત જ પોલીસને ફોન કર્યો. થોડી જ વારમાં પોલીસ ત્યાં આવી ગઈ. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. પિનલને જોતાં જ પોલીસ સમજી ગઈ કે એની સાથે શું થયું હતું. પોલીસે હોસ્પિટલમાં ફોન કરીને પિનલને સારવાર માટે મોકલી દીધી. હોસ્પિટલમાં મોના અને થોડા કોન્સ્ટેબલ બહાર ઊભા હતા. પિનલના મમ્મી પણ ત્યાં આવી પહોંચ્યા. ઇન્સ્પેક્ટર સાહેબ એના પેરેન્ટ્સને સાઈડમાં લઈ ગયા અને એમને કહ્યું, પિનલ પર કોઈએ રેપ કર્યો છે, અપરાધીને અમે શોધી રહ્યા છીએ, તમે ચિંતા ના કરશો. આ છોકરી સાથે આવું કુકર્મ કરવા વાળાને અમે નહીં છોડીએ. આટલું સાંભળતા જ એના પેરેન્ટ્સની હિંમત તૂટી ગઈ. બંને દુઃખી થઈને રડવા જ લાગ્યા. મોના એની મમ્મીને હિંમત આપવા એમની સાથે જઈને બેઠી. એની મમ્મી તો જાણે સજ્જડ મૂર્તિ જ બની ગઈ હતી. થોડી વાર બધા આમ ને આમ રાહ જોતા બેસી રહ્યા. મોના પિનલની મમ્મીને સાંત્વના આપી રહી હતી. એના પપ્પા પોલીસની પૂછપરછના જવાબ આપી રહ્યા હતા. ત્યાં ડૉક્ટરે આવીને કહ્યું કે પિનલની હાલત હવે સ્થિર છે, જેને મળવું હોય એ મળી શકે છે. ઇન્સ્પેક્ટર તરત જ અંદર ગયા. તેમણે પોતાની ઢબથી પહેલાં તો પિનલને જોઈ. એને જોતાં જ લાગ્યું કે પિનલ સાથે વાત કરી શકાય તેમ છે. એમણે પૂછ્યું, પિનલ, તારી સાથે શું થયું છે? આવું કરવાવાળાને તું ઓળખે છે? એ કોણ હતું? તું પહેલાં ક્યારેય એને મળી છે? પિનલે ઇન્સ્પેક્ટરની સામે જોયું, તરત જ જવાબ આપ્યો, સાહેબ, મારા પર કોઈએ કર્યો છે, એને તમે છોડતા નહીં. એ વ્યક્તિ હું બહુ ઓળખતી નથી, પણ મેં ઓનલાઈન ઓર્ડર કર્યો હતો તો એના સામાનની ડિલિવરી આપવા એક વ્યક્તિ આવ્યો હતો બે દિવસ પહેલાં. કાલે સાંજે અચાનક એ વ્યક્તિ મારા ઘરે આવી ગયો અને મારી સાથે કમ કર્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. એનું નામ કે કયા રહે છે એ કાંઈ મને ખબર નથી, પણ એને તમે છોડતા નહીં. પોલીસે પોતાની કાર્યવાહી શરૂ કરી. ઓનલાઈન કંપની સાથે સંપર્ક કરી એ ડિલિવરી બોયને શોધવાનું શરૂ કરી દીધું. સર્ચ કરતાં ખબર પડી કે એનું નામ નરેન છે અને એ નજીકમાં આવેલા વિરાટનગરમાં રહે છે. પોલીસે તરત જ ચપળતા રાખીને નરેનની ધરપકડ કરી. પહેલાં તો નરેને આનાકાની કરી કે એણે કંઈ કર્યું નથી, પણ પછી ઓનલાઈન કંપનીનું નામ અને એને કરેલા પાર્સલની ડિલિવરીની વાત થઈ એટલે સમજી ગયો કે હવે બચવાનો કોઈ રસ્તો નથી. પોલીસ તેને પકડીને લઈ ગઈ. પિનલને હજી હોસ્પિટલમાંથી રજા નથી મળી એટલે પોલીસે શંકાના આધારે તેની ધરપકડ કરી છે એમ કહીને એને જેલમાં જ રાખ્યો. ત્રણેક દિવસ પછી પિનલને હોસ્પિટલમાંથી રજા મળી ગઈ. પોલીસે પિનલના સ્ટેટમેન્ટના આધારે ગુનો દાખલ કર્યો અને એક વકીલ રાખવાની સલાહ આપી અને તેને ન્યાય અપાવવાની સાંત્વના પણ આપી. પિનલે ઇન્સ્પેક્ટરને એક વાત જાણવાની ઈચ્છા દર્શાવી કે આ વ્યક્તિને આટલી બધી હિંમત ક્યાંથી આવી? ઇન્સ્પેક્ટરે કહ્યું કે અમે જ્યારે પૂછપરછ કરી તો નરેને જ એના મોઢે કહ્યું છે કે એને ખબર હતી કે તમે ઘરે એકલા છો. એને એ પણ ખબર હતી કે તમારી સાથે તમારી એક ફ્રેન્ડ પણ રહે છે, જે સમયે એના ઘરે ગઈ હતી. રહી વાત તમારા ફોન નંબર, નામ અને એડ્રેસની, એ તો તમે જ્યારે ઓર્ડર કર્યો અને તમારા ઘરે ડિલિવરી આપવા આવ્યો ત્યારે તમારી બધી જ માહિતી એની પાસે હતી. પિનલ આટલું સાંભળીને આશ્ચર્યમાં પડી ગઈ અને એણે ત્યાં બેઠા બેઠા જ નક્કી કરી લીધું કે ઓનલાઈન કંપનીઓમાં કામ કરતી આ પ્રકારની વ્યક્તિઓ માટે કોઈ ખાસ કાયદો સરકાર બનાવે એવું કંઈક તો એ કરશે જ. સમય વીતતો ગયો. એની સાથે બનેલા બનાવમાં આજકાલ કરતા ચાર મહિના થઈ ગયા. ઘણી વખત કોર્ટની તારીખો ન મળતી અને તારીખ મળે તો થોડા સમય પછીની બીજી તારીખે આગળની કાર્યવાહી કરવાનો નિર્ણય આવી જતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પિનલે નક્કી કરેલા તે માટે એને કોર્ટમાં એ પણ માંગણી મૂકી દીધી કે ઓનલાઈન ખરીદીની વેબસાઇટમાં કામ કરતા દરેક ડિલિવરી બોયને નોકરી રાખતા પહેલાં પોલીસ વેરિફિકેશન કરાવવું ફરજિયાત કરવામાં આવે. કોર્ટ એના અંગે પણ વિચારણા કરવામાં સહમત દર્શાવી. પિનલને કંપની સામે કોઈ વાંધો હતો નહીં, એટલે કંપનીની દખલગીરી આમાં કાંઈ નહોતી. એમને તો આ બનાવ પછી તરત જ એ કર્મચારીને નોકરીમાંથી કાઢી નાખ્યો હતો.
કોર્ટમાં કેસ દાખલ થયો અને સુનાવણી થતાં થતાં બે વર્ષ વીતી ગયા હતા. પિનલની જિંદગી અડધી કોર્ટના ધક્કા ખાવામાં તો અડધી નોકરીની ભાગદોડમાં જતી હતી. આ બધાથી તે કંટાળી ગઈ હતી, પરંતુ ગુનેગારને સજા આપવાનો એનો દ્રઢ નિર્ણય હતો અને પરિવાર તથા નોકરી કરતી હતી એ કંપનીના સપોર્ટથી એને હિંમત મળતી રહેતી હતી. બે વર્ષ બાદ આજે સુનાવણીનો દિવસ હતો. ગુનેગારને સજા મળવાની હતી. સોશિયલ મીડિયા પર પણ એવી માગણી હતી કે ગુનેગારને ફાંસી મળે, પણ દેશમાં ફાંસીની સજા રદ થઈ ગઈ હોવાથી ઉંમર કેદની સજા તો મળવી જ જોઈએ એવું બધાનું માનવું હતું. પિનલ પણ સૌથી આકરી સજા નરેનને મળે એના માટે લડત આપી રહી હતી. કોર્ટમાં પિનલે દાખલ કરેલા કેસના ચુકાદાનો સમય આવ્યો. બંને કેસના વકીલો વચ્ચે ઘણી બધી દલીલો થઈ. એમની દલીલોથી કોર્ટનું વાતાવરણ ગરમ થઈ ગયું હતું. અંતે કોર્ટે ચુકાદો આપ્યો. નરેનને સાત વર્ષની કેદની સજા આપવામાં આવે છે અને ઓનલાઈન બિઝનેસમાં કામ કરતા દરેક ડિલિવરી બોય અને અન્ય કર્મચારીઓનું પોલીસ વેરિફિકેશન કરાવવું ફરજિયાત રહેશે. ભવિષ્યમાં આવી કોઈ ઘટના માટેની સંપૂર્ણ જવાબદારી કંપનીની રહેશે અને એમની કંપની બંધ કરવા સુધીની સત્તા સરકાર પાસે રહેશે. પિનલે કોર્ટના ચુકાદામાંથી એક ચુકાદાને માન્ય રાખ્યો કે જે ડિલિવરી બોયના પોલીસ વેરિફિકેશન હતો. આના આધારે દેશમાં બનતી આવી બીજી કોઈ ઘટનાને રોકી શકાય અને દરેક વ્યક્તિ નિશ્ચિત થઈને ઓનલાઈન ખરીદી કરી શકે. પણ પોતાની સાથે થયેલા રેપના સંદર્ભમાં આવેલો ચુકાદો જે જેમાં નરેનને સાત વર્ષના કેદની સજા આપવાનો હતો, એને મનોમન એને માન્ય રાખ્યું નહીં. એને લાગતું હતું કે આ સજા નરેન માટે ઘણી ઓછી છે. દેશના લોકો પણ માનતા હતા કે આ વ્યક્તિને ઉંમર કેદ તો થવી જ જોઈએ, જેથી આવી કંપનીઓમાં કામ કરતા લોકોને બોધ પણ મળે અને બીજો કોઈ આવું કરતા પહેલાં સો વખત વિચાર કરે. પરંતુ કોર્ટનો આ કોર્ટનો આ અંતિમ ચુકાદો હતો એટલે પિનલ વધારે સજાની માંગ કરતી અરજી માત્ર સુપ્રીમ કોર્ટ સામે મૂકી શકતી હતી અને સુપ્રીમ કોર્ટ સુધી જવાની તૈયારી વકીલને બતાવી. ઇન્સ્પેક્ટર અને એના ઘરના જાણતા હતા કે નરેનને આનાથી વધારે સજા મળવી જોઈએ, ઉંમર કેદ પણ એના માટે ઓછી સજા છે. એ વ્યક્તિએ પિનલની જિંદગી ખરાબ કરી નાખી હતી, પણ સુપ્રીમ કોર્ટ પણ આનાથી વધારે સજા એને આપશે નહીં એવું લાગતું હતું. એનું કારણ નરેનનો વકીલ ઘણો મજબૂત હતો. પણ પિનલને પોતાની સાથે થયેલા અત્યાચારની સામે આ બધું ખૂબ જ સામાન્ય લાગતું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવી ગયો. સુપ્રીમ કોર્ટ પર નરેનને સાત વર્ષની નીચલી કોર્ટે આપેલી સજાને માન્ય રાખી. પિનલ હવે થોડી નિરાશ થઈ ગઈ, પણ પોતાની સાથે જે થયું હતું એનો બદલો લેવા એના માટે જરૂરી હતો. પિનલ પોતાના રોજિંદા કામમાં લાગી ગઈ, પણ એનું મન આટલી ઓછી સજા નરેનને થાય એ સ્વીકારવા તૈયાર ન હતું. આમ કરતાં લગભગ બે મહિના થઈ ગયા. પિનલની જિંદગી હવે બદલાતી થઈ હતી અને નરેન માટે માંગેલી સજા કરતાં ઓછી થયેલી સજા ખટકતી હતી.
એ પોતાના કેસ સાથે જોડાયેલા ઇન્સ્પેક્ટર પાસે ગઈ. નરેનને પણ એ જેલમાં જ કેદમાં રાખવામાં આવ્યો હતો. પિનલે આવીને ઇન્સ્પેક્ટરને કહ્યું, મને તો આપણી ન્યાય પ્રણાલી પરથી વિશ્વાસ જ ઉઠી ગયો છે. જે વ્યક્તિએ આ કર્યું છે એ સાત વર્ષ પછી આઝાદ ફરી શકશે. મારી જિંદગીનું એક સ્ત્રીના સન્માનનું કોઈ મૂલ્ય જ નહીં. એમાંય જો જેલ પ્રશાસનને લાગશે કે નરેનનું વર્તન એક સારા નાગરિક જેવું જ છે તો વળી એની સજા ઓછી પણ કરી શકે છે. આ તો કેવો ન્યાય? આટલું બોલીને પિનલ શાંત ચહેરે બેસી રહી. એના મનમાં વિચારોનું ઘોડાપુર ચાલતું હતું એના ચહેરા પરથી સ્પષ્ટ દેખાતું હતું. ઇન્સ્પેક્ટરે શાંતિથી જવાબ મળ્યો, પિનલ, મને લાગે છે કે હવે તારે અહીં આ વાત મૂકી દેવી જ જોઈએ. જીવનમાં કરવા માટે ઘણું બધું છે. એક જ વાતને પકડીને ક્યાં સુધી બેસી રહીશ? પિનલે તરત જ ઉશ્કેરાઈને જવાબ આપ્યો, જીવન તો મારું એ નરાધમે બગાડી નાખ્યું છે. તમને લાગે છે કે હું પહેલાંની જેમ મારી જિંદગી જીવી શકીશ? કોઈ સારા ઘરનો છોકરો કે એનો પરિવાર મને સ્વીકારશે ખરો? એના ઉશ્કેરાટમાં સચ્ચાઈ હતી. ઇન્સ્પેક્ટર પાસે એનો કોઈ જવાબ ન હતો. એ ચૂપચાપ સાંભળી રહ્યો. પિનલે આગળ ચલાવ્યું, કોઈને સાંત્વના આપવી સહેલી છે. જ્યારે કોઈની ઉપર વીતે ત્યારે ખબર પડે છે કે જિંદગી કેવી બદલાઈ જાય છે, અને એને ખબર પણ હોય છે કે એની આવી હાલત કરવાવાળી વ્યક્તિ સાત વર્ષ પછી આઝાદ ફરી શકશે. દોસ્તો, તમારા ભાઈ માટે વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આજે હજાર કોમેન્ટ કરવાની છે આ વિડીયો ઉપર. શું આ એક સ્ત્રી સાથે અન્યાય નથી? ઇન્સ્પેક્ટરે એના મનમાં વાત જાણવા પૂછ્યું, તો તારા મત મુજબ શું કરવું જોઈએ? હવે સીધો સવાલ આપવા પિનલ ક્ષણ માટે વિચાર કરવા લાગી, પછી તરત જ બોલી, આવા નરાધમોને ગોળી જ મારી દેવી જોઈએ. ઇન્સ્પેક્ટરે થોડું હસી ગયા અને બોલ્યા, પછી એની સજા તને મળે એનું શું? પિનલે દ્રઢતાથી જવાબ વાળ્યો, તો એ સજા આખી જિંદગી રૂંધાઈને જીવવા કરતાં ઓછી ગણાય. હું તો હસતા મોઢે એ સજા સ્વીકારી લઉં. ઇન્સ્પેક્ટરે પિનલના અવાજમાં એક દ્રઢ નિશ્ચય અને ખુમારી જોઈ. એમને લાગ્યું કે ખરેખર પિનલ સાથે અન્યાય તો થયો જ છે અને એનો સાચો ન્યાય મળવો જ જોઈએ. ઇન્સ્પેક્ટરે કંઈક વિચારતા કહ્યું, કંઈ વાંધો નહીં, તું અત્યારે ઘરે જા. સાંજે હું તને તારા એપાર્ટમેન્ટથી નીચે મળીશ. મારા બે કોન્સ્ટેબલોની ટીમ આવશે. તું અને તારી ફ્રેન્ડ મોના બંને આવજો. અત્યારે અહીં વધારે વાત કરવા જેવી નથી. તું આરામથી ઘરે જા, બહુ વિચાર ના કર. ભાગ્યમાં જે લખ્યું છે એ થવાનું છે. હવે ઈશ્વરના હાથમાં છોડી દે. તારું મન શું કહે છે એ સાંભળ. સાંજે હું આવીશ એટલે તમને ફોન કરીશ. બંને આવીને મને મળજો. પિનલને ઇન્સ્પેક્ટરની વાતમાં કંઈ ખબર પડી નહીં, પણ એમની વાત માનવામાં વાંધો હતો નહીં. એટલે સાંજે મળવાની સહમતિ સાથે એ ત્યાંથી નીકળીને ઘરે ગઈ. રાત્રિના લગભગ દસ વાગ્યા હતા. પિનલના ફોન પર ઇન્સ્પેક્ટરનો ફોન આવ્યો. પિનલ, તું અને મોના બંને આવો. અમારી ટીમ અહીંયા તમારા એપાર્ટમેન્ટની નીચે ઊભી છે.
પિનલ નીચે ગઈ. ઇન્સ્પેક્ટરે મોના વિશે પૂછ્યું તો પિનલે કહ્યું કે મોનાની તબિયત ખરાબ છે એટલે એ અહીં આવે. ત્યાં ઇન્સ્પેક્ટર બે કોન્સ્ટેબલની ટીમ સાથે ઊભા હતા. એમણે કહ્યું, તું પોલીસ સ્ટેશનમાં આજે શું કહેતી હતી કે નરેનને તો ગોળી જ મારી દેવી જોઈએ? તને શું લાગે છે, આવું પગલું ભરવા યોગ્ય હશે? પિનલ થોડી ગૂંચવણમાં પડી, પણ એની સાથે થયેલા અન્યાયના જવાબમાં એની પાસે હા કહેવા સિવાય બીજો કોઈ જવાબ ન હતો. તેને માત્ર ટૂંકમાં જ જવાબ આપ્યો, ચોક્કસ. ઇન્સ્પેક્ટરે કહ્યું, ચાલ ત્યારે તારી ગાડી લઈ લે, અમારી જીપની પાછળ જ રહેજે. હું જ્યાં ઊભો રહું ત્યાં ઊભી રહી જવાનું અને હું કહું નહીં ત્યાં સુધી ગાડીમાંથી બહાર ના નીકળતી. પિનલે ઇન્સ્પેક્ટરની વાત સ્વીકારી લીધી, પણ હજી એના મનમાં કોઈ વાત સ્પષ્ટ થતી નહોતી. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. લગભગ આઠ દસ કિલોમીટર ગયા હશે ત્યાં પોલીસની જીપ ધીમી થઈ. પિનલે પણ પાછળ એની ગાડી ધીમી પાડી. આજુબાજુ જોયું તો જગ્યા અવાવરું હતી. ત્યાં કોઈ વાહન કે વ્યક્તિની અવરજવર થતી દેખાઈ નહીં. પોલીસની ગાડી ઊભી હતી. ત્યાંથી દસેક ફૂટ દૂર બીજી એક પોલીસ વાન ઊભેલી બંનેને દેખાઈ. કંઈક હલચલ ગાડીના ફોકસના અજવાળામાં થતી દેખાઈ. પિનલ ઇન્સ્પેક્ટરના કહેવા પ્રમાણે જ્યાં સુધી એમણે કહ્યું નહીં ત્યાં સુધી ગાડીમાં બેસી રહી. લગભગ દસ મિનિટ થઈ ત્યાં ઇન્સ્પેક્ટર એમની ગાડી બાજુ આવતા દેખાયા. ઇન્સ્પેક્ટરે પિનલને ગાડીની બહાર આવવા ઈશારો કર્યો. પિનલ ગાડીમાંથી ઉતરીને ઇન્સ્પેક્ટર જતા હતા એ દિશામાં ચાલી. જેવી ઇન્સ્પેક્ટરની જીપ પાર કરીને પેલી પોલીસ વાન તરફ ગઈ ત્યાં એક અવાક બની ગઈ. તેની સામે નરેન ઊભો હતો. તેને બે કોન્સ્ટેબલે દોરડાથી બાંધી રાખ્યો હતો. ઇન્સ્પેક્ટર પિનલની બાજુમાં આવીને ઊભા રહ્યા. તારી સાથે અત્યાચાર સુધી હું ઊભો રહ્યો છું, પણ આજે તને એક ચાન્સ આપવા માગું છું. હું જાણું છું કે કદાચ આ પગલાં પછી મારી નોકરી ઉપર પણ ખતરો આવી શકે છે, પણ અત્યારે એ મહત્ત્વનું નથી. થોડી વાર એ પિનલ સામે જોઈ રહ્યા પછી કીધું, તારે બદલો લેવો છે ને? લે આ. એમણે એક રિવોલ્વર પિનલ સામે ધરી. તારો આ હક છે, પણ આ કાયદા સામે અમારા હાથ બંધાયેલા છે. નહીં તો આવા પાપીઓને પકડીને તો અમે જ કોર્ટમાં જતા પહેલાં ગોળી મારી દઈએ. પણ આજે આ તક હું તને આપવા માગું છું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ એક વાત સાંભળી લે કે આના પછી તારે પોલીસને સરેન્ડર કરવું પડશે. જો તને મંજૂર હોય તો હવે આગળનો નિર્ણય તારો છે. પિનલ ઇન્સ્પેક્ટરની સામે જોઈ રહી. એની આંખોમાંથી પાણી વહેવા લાગ્યા. ગુસ્સામાં એની આંખો જાણે આગ વરસાવી રહી હતી. એને પિસ્તોલ ઉપાડી મક્કમતાથી નરેનની સામે ગઈ. કોન્સ્ટેબલે જોરથી બાંધેલા દોરડાની પકડ થોડી ઢીલી કરી અને ખસી ગયા. પિનલે રિવોલ્વર નરેન સામે ધરી અને ટ્રિગર દબાવ્યું. ગોળીના અવાજથી વાતાવરણ ગાજી ઉઠ્યું. નરેનની ભયંકર અંતિમ ક્ષણની ચીસોથી એટલામાં ઊભેલા દરેકની નજર એની સામે મંડાઈ ગઈ. તરફડિયા મારતો નરેન થોડી વારમાં શાંત થઈ ગયો. પિનલ જાણે એના દિલમાંથી બધો જ ભાર ઉતરી ગયો હોય એમ ત્યાં બેસીને પોક મૂકીને રડવા લાગી.
પોલીસે એને રોકી નહીં, એનું મન હળવું થવા દીધું. બે મિનિટ પછી ઇન્સ્પેક્ટરે કોન્સ્ટેબલને ઇશારો કર્યો. એમને આવીને પિનલને એમની સાથે ચાલવા કહ્યું. જતા જતા પિનલે ઇન્સ્પેક્ટર સામે બે હાથ જોડીને જાણે આભાર માનતી હોય તેમ એમની સામે જોઈ રહી. ઇન્સ્પેક્ટરે પણ કોઈ દીકરી કે બહેનનો સાચો ન્યાય અપાવ્યો હોય એમ ગર્વ સાથે પિનલ સામે પ્રેમથી સ્મિત આપ્યું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પિનલ પર કોર્ટમાં કેસ થયો. કેસમાં પિનલે નરેનની હત્યા કરી હોવાનું સ્વીકાર્યું. ઇન્સ્પેક્ટરે સ્ટેટમેન્ટ લખાવ્યું કે નરેન એક જેલમાંથી બીજી જેલમાં ટ્રાન્સફર કરી રહ્યા હતા. અચાનક પિનલ ગાડી લઈને સામે આવી ગઈ અને પોતાની ગાડીમાંથી રિવોલ્વર કાઢીને નરેનને ગોળી મારી દીધી. આ બધું જોકે પહેલેથી ઇન્સ્પેક્ટરે પિનલની ધરપકડ કરી ત્યારે તેને કહી જ દીધું હતું. પિનલને કોર્ટે બે વર્ષની સજા આપી અને ઇન્સ્પેક્ટરને એક મહિના માટે સસ્પેન્ડ કર્યા. પિનલ માટે આ સજા કાંઈ નહોતી, પરંતુ એની સારી વર્તણૂક અને સારા આચરણને લીધે પ્રશાસને તેની સજા છ મહિના ઘટાડી દીધી. પિનલ સજા પૂરી કરી બહાર આવી જેવી છૂટી એવી તરત જ ઇન્સ્પેક્ટરને મળી. એણે એમને પૂછ્યું, તમે મને આટલી હદ સુધીની મદદ કેમ કરી? મારી મદદ કરવામાં તમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ઇન્સ્પેક્ટરે કહ્યું, તું મારી દીકરી બરાબર છું. દેશની કોઈ પણ સ્ત્રીની ઇજ્જત જો કોઈ વ્યક્તિ લૂંટે અને અમારા જેવો ઇન્સ્પેક્ટર તમને ન્યાય પણ ન અપાવી શકે તો અમારી આ ખાખી વર્દી પર અમને શરમ આવવી જોઈએ. જ્યારે પણ દેશમાં આવા કોઈ અપરાધ કોઈ વિચારે તો તારા લીધેલા બદલાના કિસ્સાથી ડર લાગવો જોઈએ. દેશની દરેક સ્ત્રીઓમાં એક પિનલ હંમેશા માટે વસવી જોઈએ. પિનલની આંખમાં આંસુ આવી ગયા. પોતાની સાથે થયેલા અત્યાચારનો બદલો પણ લઈ લીધો હતો અને એના પરિણામે થતી સજા પણ ભોગવી લીધી હતી. પોલીસ સ્ટેશનના દરવાજા બહાર નીકળતા જ હજારોની ભીડમાં પોતાની નવી જિંદગી નવા સપનાઓ સાથે ખોવાઈ ગઈ. ભાઈઓ બહેનો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. કોમેન્ટ તમારે દોસ્તો આ વિડીયો પર ઓછામાં ઓછી હજાર તો કોમેન્ટ કરવી જ પડશે. વિડીયો લાઈક કરજો. જય શ્રી રામ કોમેન્ટમાં લખી દો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.